જય શ્રી કૃષ્ણ. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા ક્રમાંક 28, પત્ર લેખન વાચન સ્પર્ધા. સરનામું: સેજલ કેયુર પરીખ, સોમા તલાવ, વાઘોડિયા રોડ, પિનકોડ નંબર 390019. તારીખ 8/7/2025. વિષય: વડોદરામાં ઠેર ઠેર ખાડા ખોદ્યાની ફરિયાદ કરતો કોર્પોરેશનને પત્ર. પ્રતિશ્રી કોર્પોરેશન અધિકારી શ્રી, સવિનય જણાવવાનું કે અમારા વડોદરા શહેરમાં જ્યાં જુઓ ત્યાં ખાડાઓ ખોદી નાખ્યા છે. છેલ્લા એક વર્ષથી વડોદરા વિસ્તારમાં ખાડા ખોદેલા દેખાય છે. માંજલપુર, અલકાપુરી, કારેલીબાગ, વાઘોડિયા રોડ, એવો કોઈ વિસ્તાર નથી કે જ્યાં ખાડા ખોદેલા ના હોય. આ ખાડાઓના લીધે ચોમાસામાં વરસાદનું પાણી ખાબોચિયા બનાવી દે છે. તેના લીધે મચ્છરોનો ઉપદ્રવ વધી જાય છે અને રોગચાળો ફાટી નીકળે છે. અરે, ઘણીવાર તો અકસ્માતો પણ સર્જાય છે. તમને એવું નથી લાગતું કે વડોદરા શહેરનું નામ બદલીને ખાડોદરા શહેર પાડી દેવું જોઈએ? તો મારી કોર્પોરેશન અધિકારીશ્રીને નમ્ર વિનંતી છે કે વડોદરા શહેરના ખાડાઓના પુરાણ માટે જરૂરી પગલાં લેશો. લિખિતન, વડોદરા શહેરનો નાગરિક સેજલ પરીખ. અસ્તુ.